કચ્છમાં ઉત્તરાયણનું પર્વ ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવ્યો હતો. કચ્છવાસીઓ પતંગ ચગાવવાની સાથે ચટાકેદાર ઊંધિયું અને સ્વાદિષ્ટ વ્યંજનોની મોજ માણી ઉત્તરાયણનો પર્વ ઉજવ્યો હતો. ભુજ, માંડવી, ગાંધીધામ, અંજાર અને કચ્છના અન્ય શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં પતંગોત્સવની ખાસ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભુજ, માંડવી, ગાંધીધામ, અંજાર અને કચ્છના અન્ય શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં પતંગોત્સવની ખાસ તૈયારીઓ શરૂ થઈ હતી. કચ્છના આકાશમાં રંગબેરંગી પતંગનો જમાવડો જોવા મળ્યો હતો. ઉત્તરાયણની સવારે પણ બજારોમાં રંગબેરંગી પતંગો અને દોરીઓની ખરીદી માટે લોકોની ભીડ જોવા મળી હતી. આ ઉપરાંત રંગબેરંગી અને વિવિધ કાર્ટૂન કેરેક્ટરના મહાકાય બલૂનનું પણ ધૂમ વેચાણ થયું હતું. કચ્છના લોકોએ સ્થાનિક રીતે બનાવેલ પતંગો ઉપરાંત રાજસ્થાન અને અમદાવાદમાંથી આયાત કરેલી પતંગોની ખાસ પસંદગી કરી હતી. ઉત્તરાયણના દિવસે કચ્છનું આકાશ રંગબેરંગી પતંગોથી ઘેરાઈ ગયું હતું અને કાયપો છેના ધ્વનિ સાથે ઉત્સાહભર્યો માહોલ છવાયો હતો. ઉત્તરાયણના દિવસે કચ્છમાં શ્રદ્ધાળુઓ દ્વારા દાન ધર્મના કાર્યો પણ કરવામાં આવ્યા હતા. મંદિરોમાં વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરાયું હતું. મંદિરો અને દેવાલયમાં ભાવિકોની ભીડ જોવા મળી હતી. કચ્છીજનોએ ખાસ વાનગીઓની લિજ્જત માણી તહેવારને મીઠાશભર બનાવ્યો હતો. કચ્છમાં ઉત્તરાયણ માત્ર એક પતંગોત્સવ નથી, તે લોકોને જોડતો એક તહેવાર છે, જે કચ્છની સંસ્કૃતિ અને પરંપરાનું દર્શન કરાવે છે. સૂર્યનું મકર રાશિમાં પરિભ્રમણ શરૂ થતા મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન રાપર શહેર તથા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરોમાં લોકો દેવ દર્શન કરતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત ગાયો તથા અબોલ પશુઓને ઘાસચારો વિતરણ કરવામાં આવ્યો હતો. અબાલ વૃદ્ધ સૌ કોઈએ પતંગોત્સવનો લાભો લીધો હતો. પતંગના પર્વ મકર સંક્રાંતિના દિવસે પવનની ઝડપ માફકસર રહેતા પતંગબાજોને મોજ પડી ગઈ હતી. ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો હતો. બાળકો અને યુવાનોએ પતંગબાજીનો આનંદ માણ્યો હતો. ભુજનું આકાશ રંગબેરંગી પતંગોથી શોભી ઉઠ્યું હતું.